મીડિયામાં છરી સાથે ફોટો રાખી પોસ્ટ વાયરલ કરી લોકોમાં ભયનો માહોલ બનાવનાર યુવકને પકડી કાયદાનું ભાન કરાવતી કેશોદ પોલીસ. કેશોદ ધોબીશેરી ભમરિયા કુવા પાસે રહેતો આકીબ રજાકભાઈ મહિડાએ છરી સાથે ફોટો લોકોમાં ધાક જમાવવા સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ હતો, જેને લઈ Keshod police station police inspector BB કોળીના માર્ગદર્શન અનુસાર 16/12/23ના રોજ પોલીસ સ્ટાફ કામગીરી સબબ કેશોદ સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ધોબી શેરી ભમરિયા કુવા પાસે રહેતો આકીબ રજાકભાઈ મહિડા રૂપિયા 100ની કિંમતની છરી પકડી પાડી આરોપી વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
બાકી તો વિરોધ કરવાવાળા ઘણા હોય, મારા હોય ને તમારા હોય સાહેબ, એમાં કઈ મોટી વસ્તુ નથી. વિરોધ બધાના થાય. અરે મરદ માણસને જ વિરોધ થાય, માય કાંગલાના કોઈ વિરોધ થતા નથી.
મારું નામ આકીબભાઈ રજાકભાઈ મહિડા. મેં સોશિયલ મીડિયામાં છરી સાથે વિડીયો વાયરલ કર્યો હતો, તેના લીધે લોકોમાં ભયનો માહોલ પેદા થતા હું લોકો પાસે માફી માંગુ છું અને આવી ભૂલ તમે બી ના કરતા કે હું બી નહીં કરું.